સુરતના ખટોદરા વિસ્તારમાં એસએમસી કોમ્યુનિટી હોલમાં એટલાન્સ ક્લબ એન્ડ પારસમણી ગ્રુપ દ્વારા એટલાન્ટ ક્લબ ઇન્વેસ્ટર્સ મીટનુંઆયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. દમણથી 5 કિલોમીટરના અંતરે એટલાસ ક્લબ સાકાર પામ્યો છે, ત્યારે આ ક્લબમાં મેમ્બરશીપ માટે ઇન્વેસ્ટર્સ મીટ યોજાઈ હતી. દમણથી 5 કિલોમીટરના અંતરે એટલાસ ક્લબ પર સાકાર પામ્યો છે, ત્યારે આ ક્લબમાં મેમ્બરશીપ માટે ઇન્વેસ્ટર્સ મીટ યોજાઈ હતી. આ અંગે એટલાન્ટ ક્લબના રવિકાંતભાઈ કેરડિયાએ જણાવ્યું હતું કે મારા એટલાન્સ ક્લબમાં 2499 મેમ્બર અવેલેબલ છે. આનાથી વધારે કોઈ પણ અવેલેબલ નથી અને આ ફક્ત પ્રાઇવેટ ગ્રુપ છે, જેમાં નોન મેમ્બર ક્લબની અંદર અલાઉડ નથી. એટલાન્સ ક્લબમાં વિવિધ સુવિધાઓ સજ્જ કરવામાં આવી છે. 51થી વધારે સુવિધાઓ ક્લબના મેમ્બરોને આપવામાં આવશે, જેમાં નાના બાળકોથી લઈ ગઈ વૃદ્ધો લોકો સુધીની તમામ સુવિધાઓ અહીં મૂકવામાં આવી છે. આ સાથે અમારા ક્લબમાં મુખ્ય સુવિધાઓ ડેસ્ટિનેશન વેડિંગ છે. Indoor game, outdoor game, relax amenity, water pool સહિત વિવિધ સુવિધાઓ સજ્જ કરવામાં આવી છે. આ ક્લબમાં મેમ્બરશીપ લેવા 2,91,000 રૂપિયા મેમ્બરે ચૂકવવા પડશે. આ ક્લબ દમણથી 5 કિલોમીટરના અંતરે છે.
મારા ક્લબમાં 51+ facilities, it means amenities, 51+ amenities છે, જે ઘણી બધી વધારે છે. અને એમિનિટીઝની વાત કરું તો મારા ક્લબમાં એક બાળકનો જન્મ થાય છે ત્યાંથી એ વૃદ્ધ થાય છે ત્યાં સુધીની દરેક એમિનિટીઝ અવેલેબલ છે. એમિનિટીઝના પણ ઘણા બધા પ્રકાર હોય છે, જેમાં એવું કહી શકાય કે indoor games, outdoor games, waterfront amenities, relaxation amenities, fitness amenities. એના સિવાય સૌથી મોટી એમિનિટીઝ છે જેને આપણે એવું કહી શકીએ કે વેડિંગ એમિનિટીઝ. મારા ક્લબમાં ડેસ્ટિનેશન વેડિંગ પણ અવેલેબલ છે. આવી ઘણી બધી પ્રકારની એમિનિટીઝ મારા ક્લબમાં અવેલેબલ છે, જેની ટોટલ ક્વોન્ટિટી આપણે ગણીએ તો 51+ એમિનિટીઝ આપણે ત્યાં અવેલેબલ છે.
Reporter Sameer Saiyed, Janadesh news, Surat.